હું છું અંકિતા પટેલ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાની છે કાઠિયાવાડી ઢોકળીનું શાક. હાલો એની બધી પ્રોસેસ બતાવું ને શું જોવે. પહેલા આપણે ઢોકળી વઘારવાની છે, ચાલો બતાવી. પહેલા આપણે ગેસ ચાલુ કરી લેવી, એમાં મેકી માથે તપેલી, એમાં તેલ. હવે એમાં આપણે તેલ નાખીને ગ્રીસ કરી લેવી. આ તેલથી આપણે આ રીતે ગ્રીસ કરી નાખવાની, આપણે ઢોકળી ઉઠલાવવામાં ફટા. આપણે આ ચણાનો લોટ લઈ લીધો છે. આ ધીમે ધીમો નાખતો જવાનો અને હલાવવામાં આપણે રાખવાની, એટલે ગૂંઠ ન પડવી જોઈએ લોટમાં. આ રીતે હલાવવાનું આપણે ધીમે ધીમે નાખવાનો, એટલે ચણાનો લોટ એ બધો આપણે શેકાઈ જવો જોવે ઢોકળીમાં. આ રીતે તમે ઢોકળી બનાવો ને એટલે પરફેક્ટ બને આપણી. જો આમાં સેજે ગાંઠું ન પડે, આ રીતે હલાવો ને તમે એટલે બધી ગાંઠ હોય ને તો ભાંગી જાય. ગેસની ફ્લેમ ફૂલ કરવી પાછી. હવે સારી રીતે આ લોટને આપણે આ રીતે હલાવ્યા રાખવાનો છે અને પકવી નાખવાનો છે આપણે ઢોકળી બનાવવાનો લોટને. આપણે આ સારી રીતે ઢોકળીનો લોટ સેટઅપ થઈ ગયો છે. હવે આને નીચે ઉતારી લેવી આપણે. હવે આપણે આ થાળીમાં પાથરી દેવાનો છે, બધું નાખી દેવાનું છે આ બેસનનું. હવે આ બેસન ફેલાવી દેવાનું છે. જો તમારા હાથ બળતા હોય તો ચમચાથી કરી દેવે, પણ હું મારી હાથે જ પાથરી દઉં, મને હાથ નથી બહુ બળતા એટલે. જાડી સાઈડમાં રાખવાની ને એકદમ જુઓ પીળી ધમરક જેવી આપણે ઢોકળીનો લોટ થયો છે. આ રીતનો કરવાનો. ગેસ ચાલુ કર્યો. હવે આપણે જાડી કઢાઈવાળી આપણે લોયું મૂકી દીધું. હવે એમાં આપણે તેલ નાખી દેવી. આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે નાખી દેવી રાઈ જીરું. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે નાખવાના બે સૂકા મરચાં, તમાલપત્રું, બે બાદિયા અને કોકમ નાખ્યા. બે બાદ કોકમ નાખવીને એટલે ખાટી મીઠી બહુ સરસ થાય. હવે ફૂટી ગયા છે, હવે નાખી દેવી હિંગ, લીમડો અને હવે નાખી દેવી આપણે પાણી.
આપણે ઢોકળીના શાકનો વઘાર કર્યો છે આપણે. હવે આપણે નાખી દેવી ચટણી, હળદર. પેલા ઢોકળીમાં મીઠું નાખ્યું હતું એટલે આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું છે. હવે સારી રીતે પાણી ગરમ થાય તે પછી આપણે સાસ નાખવાની, એટલે સાસ આપણી ફાટવી ન જોવે. આપણે આ એક વાટકો મોળી સાસ લીધી છે એટલે ખાટી મીઠી છે. આ ખાટી મીઠી સાસ હોય ને એટલે ઢોકળીનું શાક ખાવાની બહુ મજા આવે. હવે સારી રીતે આપણે ગરમ થવા દેવી. થઈ ગયો છે. હવે આપણે આના પીસ પાડી લેવી. આ રીતે આપણે મીડિયમ પીસ પાડવાના છે. આ રીતે કાપા પાડી દેવાના. પહેલા આપણે જો ઢોકળીના સરસ મજાના પીસ પાડી લીધા છે ને એકદમ પોસી રૂ જેવી ઢોકળી બીની છે. આમ કરો ને કે એકદમ બટકી જાય એવી. જો આ રીતની આપણે બટકી જાય ને એકદમ પીળી ધમરક જેવી આપણી બીની છે. હવે આપણું સારી રીતે પાણી ફ્રાય થઈ ગયું છે. હવે એમ આપણે ઢોકળી એડ કરી દેવાની. હવે જો આ રીતે બધી ઢોકળી નાખી દેવાની એટલે ફ્રાય થવા દેવી ઢોકળી અને પાણીને બધાને. હવે નાખી દેવી આપણે ધાણા જીરું અને હવે નાખી દેવી આપણે ગરમ મસાલો અડધી ચમચી. હવે સારી રીતે બધું હલાવી લેવાનું છે. આપણી કેટલી સરસ મજાની ઢોકળી સડવા માંડી છે. લાજવાબ શાક બનવાનું છે આપણે ઢોકળીનું આજે.
આપણે કાઠિયાવાડી ઢોકળીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે કરી લીધો છે શો. આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે શાકનો કરી લીધો છે શો. અને આ આપણી છે કાઠિયાવાડી થાળી બનીને કમ્પ્લીટ. હાલો બધાએ જમવાની મોજ માણવા. સાથે છે આપણે દહીં ખાટું મીઠું છે, બાજરાનો રોટલો, સાથે મૂળો અને મરચું અને હાલો ટમેટું.
ઢોકળીના શાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો.